તો ડકાન બેહાડો, ડકાન જોવા માહોલ ગરમ થઈ ગયો હોય કન ડકાન. આપણે હજુ ડુંગળી ને એવું કરતા હતા અને આ ભાઈ ખાવાય મંડ્યા લ્યો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો સવારના 8 વાગી ગયા અને અમે તલાન પાડે બેહવા આવી ગયા છીએ. તો આગળ બ્લોગ જો અને ગમે તો લાઈક કરજો.
બેઠો અલંગ બેઠો. તો ડકાન બેહાડો, એ ડકા
મિત્રો, ડકાના પરણવા નહીં પણ અમે પરણાઈ દીધો. ડકો પરણવા નહીં પણ પરણાઈ દીધો. ડકા જોડે લઈ ફેરથી બેહું, ચાલુ રાખજો, ફેરથી બેહું.
ડકાન જોવા માહોલ ગરમ થઈ ગયો હોય કન ડકાન જોવા કેટલી પબ્લિક આવી જોવો ખાલી. અને આપણે ડકો બેઠો, શું થઈ ગયું લે?
મોજ આવી જશે, મસ્તીનો ટાઈમ છે હાલ. તો બ્લોગમાં જોડાઈ રહેજો.
ડકાને પરણાઈ દીધો આજ.
તો મિત્રો, આપણે શક્તિસિંહ આપણા માટે પાપડી ને બધું મંગાવ્યું હોય, પણ ના યાર, આ તો હકીકતની વાત છે યાર, નહીં એટલે મંગાવ્યું એટલે.
ના, એવું નહીં કહેવું.
તો અમારા શક્તિસિંહ છે એ આજના દાતાશ્રી બન્યા છે.
હા,
ના બોલ્યું.
બોમ્બ ફોડતા હતા પણ ફૂટ્યો નહીં. તો હવે શું કહેવું બોલો.
તો અમારા શક્તિસિંહે પાપડી મંગાવી ફૂલ ભક્કમ અને બધું કેટલું મંગાવ્યું હોય નહીં, મોજે દરેક.
હવે વરસાદ આવશે એટલે પાપડી ને બાપડી બધું લઈને ઘરે જતો રહીશ.
તો આજ મોસમ મસ્ત, વરસાદ તમને હમણાં પડે તો તમને થોડા શોર્ટ અંદર વચ્ચે મિલ દેવું.
ઓન કરજે પાછળ.
તો મિત્રો, આપણે જો ખાલી વેધર જેવું મસ્ત થયું હોય, બધા ભાઈબંધો બેઠા હોય, તો આપણે આવી જઈએ પાપડીને એવું. આ ટીલીઓ લઈને આવતો રહ્યો અને આ બધા ઊભા. હવે મોજે દરિયા કરીશું ને ખાસ્યું પીસ્યું. તો આપણે ઉપર થોડી પેલું થતું હતું એટલે આપણે નેચા આવતા રહ્યા. જો પાપડીને મંગાવ્યું હોય, આ બધા ખાવું આપણે ટીલીઓ ને બધા મોજે દરિયા કરીએ, તમને બતાવીએ આપણે ખાઈએ. ચલો તાન, બાય બાય.
આપણે હજુ ડુંગળીને એવું કરતા હતા અને આપણે ખાવાય મંડ્યા. લ્યો,
હા, રાડો.
હા, આપણે આ બધો ટીલો ખાય, આપણે ખાઈએ હવે. જો બધા મંડે આ પાડ ભાઈ,
તું ઊંઘ્યો ને ત્યાં આવી ગયો બરાબર.
બધા અડધી અડધી ડુંગળી લીધી ને આ તો આખી પાડવા માંડ્યો. બોલો, જો ખાના શું ખાય બોલો. જો આપણે
તું કોના કઈ આ અડધી પતાવી માં હજુ
હા પણ અડધી પતે, પણ અમે અડધી અડધી ભાગીને ખાધી. તું તો આખી નાખી ખાઈ, એ વસ્તુ ના ચાલે ને યાર.
એવું બધું સોલવા કયો જાય.
સાચી વાત ને મિત્રો? આવું કરાય? ના કરાય, ના કરાય લે.
હોવા કરાય.
ના ખાય, ના ખાય.
આ ખોટી વાત છે હો, આ ખોટી વાત છે, આ ખોટી વાત છે.
આ તો બોલશે જ નહીં ખા,
આખી ના લેવાય યાર.
આમાં આ તો બોલશે જ નહીં, ખાવામાં પડે ને બહુ. નાસ્તો વાસ્તો કરી લીધો હ અને ટીલા આપણે પાણી લઈ લીધું હ. ઘરે જતા પાણી ભરવા, આપણે શક્તિ દવી માટે પાણી ભરવા જતા.
લાગી.
જો આપણે શક્તિ પી લીધું, પણ આપણને ખબર નથી. હવે આ પીવા.
લે સર, સર એક પોસ્ટ, એક પોસ્ટ સર.
આસાન નથી.
सर आप स्केटिंग करके दिखाओ सर.
ये देखो हमारी।
મિત્રો, આપણો વરસાદ ચાલુ થઈ ગયો હ જબ્બર, જોઈ શકો છો. કાલે માહોલ ગરમ થઈ ગયો હે. ગરમ ના કહેવાય, ઠંડો કહેવાય. બોલવાનું થોડું પેલું થાય, પણ જબ્બર પડે હો. 2 કલાક જોરદાર પડ્યો, ખાલી વીજળી જેવી થાય.
મિત્રો, આશા રાખીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.